હેલો હેલો હાજી હા બોલો નમસ્કાર કોણ કોણ તમે હા તમે કોણ બોલો બોલો સાબાકાઠા મહેપેશ બાપુ બોલું સાબાકાઠા સાબાઘાઠા મહેપી બાપુ બોલું સિંહ હા બોલો શું આપને કોક વિડીયો આવે છે કોક રેકોર્ડિંગ આવે છે

પુરુષ પુરુષ આવે ને સ્ત્રી સ્ત્રી આવે જાતે કોણ જાતે કોણ તમે જાતે પુરુષ અરે પુરુષ તો ખરા બરાબર છે પુરુષ તો સ્ત્રી પુરુષ બરાબર આવે છે પણ આપડી જાત કોણ છે જાતે માણસ હા માણસ માણસ તો દરેક હોય છે કામ હું બોલો ને ભાઈ એટલે મેં એવું બોલું કે કોઈક વિડીયોમાં એવું કોઈક કે તમારે જો પરમાર આવો કે રિજન આવો કોણ આવો સાથે હું તો માણસમાં આવું

ના સમાજ છે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ અલગ અલગ ધર્મ આવે બરાબર હિન્દુ મુસ્લિમ શીખ ધર્મ આવે હા અલગ અલગ ધર્મ આવે પછી કોઈ સંગી આવે કોઈ આવી કોઈ વાઘરી આવી કોઈ હોળી આવે બધા અલગ અલગ આવે જાતિ ના આવે

માણસ તો આવે છે પણ એના અલગ અલગ ધરામાં આગ ના આવે પણ હવે સાહેબ એ જે કાંઈ હોય તે પણ તમારું કામ હું થઈ ગયો ને કામ તો શું હોય ખબર આવે કે અમારે એવું ક્યાં મટેલમાં આવ્યું છે કે અમારે કે માણસ તો આવે છે દરેક આવ્યું મળે બરાબર હં પણ એમનો અલગ અલગ તો જાતિ વર્ગ ના હોય આ પણ એ જે કાંઈ હોય તે તમે મને ફોન શા માટે કર્યો છી ક્યો હા ફોન શા માટે કર્યો ફોન શા માટે કર્યો ખબર છે હા કે તમારા જોડા એવું ટૂંક માં થોડું થોડું સાંભળી હું ખબર ખોટા માં કે આ ધર્મ કોઈ આપડે નહિ કે ધર્મ તો અલગ અલગ આવે બધા જાતિ ના આવે છે હા હિન્દુ ધર્મ આવે મુસ્લિમ ધર્મ આવે ઈદ શીખાઈ અલગ અલગ ધર્મ આવે બરાબર હા પછી અમુક એમાં જાતિ આવે અલગ અલગ દરબાર આવે કોળી આવે ઢેડ આવે ભંગી આવે એ તો અગ આવે હા પછી એટલે હું કહું તમારે તમે કઈ જાત ના હોય એમ કહું પણ એમ નહીં તમે જે બોલો છો ને હમ આવું બોલવા પછી આવે જેલ હેલ અવલય થાય જે જાતિ પણ તમે બોલા છો એટલે તમને કઉ છુ હું તો નહીં કરું તમે મારી ચિંતા ન કરતા હું તમારી ફરિયાદ નહીં કરું

એટલા માટે ત્યાં કોઈ પણ inter caste માં લગ્ન કરી શકે અને અમારી પાસે છે હોત ને એવા પુરાવા તો જોતા હોય તો આપીએ આ લોકશાહી દેશ છે બરાબર છે હું પણ માનું છું કે લોકશાહી દેશ છે પણ આપણે જીવીએ ને આપણે જીવીએ છીએ સમાજમાં એ રહેવાનું બાકી ભરવાડા મુજબ ના પડાય કેવા મતલબ કેવા પડે આપણે ભરવાડા મુજબ નહીં આવે કે તમે તમાર તમારું મુજબ હોય ને તમારા સમાજનું એ જ મુજબ રહેવાનું બાકી પછી તમે બીજે કોઈ જગ્યાએ જતા રહો ને

ગમે દીકરી હોય ગમે તે સમાજ હોય ને તો અમારે બધી સેવા કરવા વાળા બરોબર ગમે તેવા અમે ગમે તેવા અમે લડી શકીએ બરાબર બાકી અમારે બીજું પર અમારા બીજું થાય ના બરાબર તમારે બીજી કોમ હોય ને દરબાર સિવાય એ છોકરીઓ ગમે તે હોય એ તમારે એ બીજું થાય અમારે ના થાય દરબાર ને હા તો એ વસ્તુ તો સમજ્યા હમ પણ તમે મને ફોન હું કામ કર્યો ફોન તો અમે શું કહું હોભડી વાયા વાયા કે અમે ક્યાં આગળ દલિત સમાજ નું કે અમુક આમ ગમે તે અમારે દરબાર ને વિવાદ કરવો ના થઈ શકે તમારા દરબાર જો ભાઈ ભાઈ મેપત છે ને હા જી મેપત છે મેપત છે મે જે વિડિયો મૂક્યો છે ને હમ એની અંદર મે ક્લિયરલી અને શુદ્ધ ભાષામાં કીધું છે હમ કે બુલી બેઠેલા ક્ષત્રિયો હોય હા એની વાત છે અને જેણે દલિત સમાજના લોકોને વરઘોડા માંથી હેઠે ઉતાર્યા હોય ને એની વાત કરી છે પણ અમારા દલિત સમાજના લોકો વરઘોડો કાઢે ને ઘોડી ઉપર બેસે ને તો અમુક અમુક નમુનાઓ છે ને પીછો પેટમાં પડે નીવડાય ત્યાં આવે અને બાદ

મારા મારા લગ્ન છે અમરેલી અમે જાણ લઈને હર્ષુરપુર દેવળિયા જવાના છીએ અને ત્યાં વરઘોડો કાઢસુ કઈ જગ્યા હર્ષુરપુર દેવળિયા તાલુકો લાઠી જિલ્લો અમરેલી અમરેલી બરાબર

મોકલું છું હા તો અરે તમે ફોન કાપો એટલે બે બીચ માં તમને પત્રિકા મળે પણ આમ ના પેટ ના હોય તો એક રોકવા આવજો

બરાબર તો હવે આવજો નામ કરી વાંચું તમારે તમારે માયા ઉપર દરબાર દુકલો ને એટલે તમે તકલીફ એવી હોય કે અમારા દલિત રે ને

ભારત દેશ આઝાદ થયો પેલા અમારા દલિતો બધા તમારી જે સેવાઓ કરતા ને દરબાર કર્યો હોય હેલા પણ ભાઈ દરબારે આઝાદ કર્યો હોય તો તમે ઇતિહાસ સાંભળી દરબારી તમે બધું લોનીકાણ તમારે દરબાર આ કુરીયાને ઢેડાને તમને ઉગલી હું કહું છું હું બોલું હા તો બોલાવ પટ્ટી હું તંબુરો બોલે